કપડવંજ થવાદ નાઇટ બસની ચપટિયા પાસે અકસ્માત થતા ડ્રાઈવરનું કરુણ મોત. કપડવંજ એસટી ડેપોની બસ નંબર જીજે અઢાર ઝેડ તોતેર બાવન થવાદ નાઇટથી કપડવંજ લોકલ રૂટ પર જઈ રહેલ હતી. એ સમયગાળા દરમિયાન ચપટિયા પાટિયા સ્ટેન્ડ ઉપર પેસેન્જર લેવા માટે બસ સાઈડમાં ઊભી રાખ્યું અને ડ્રાઈવર સીટમાંથી ઉતરી બસની પાછળની બાજુએ કંઈક અવાજ આવતો હોવાથી તે ચેક કરવા ગયો. તે સમયગાળા દરમિયાન પાછળથી આવી રહેલ ટ્રક દ્વારા બસના પાછળના ભાગે ટક્કર મારી. એ દરમિયાન બસના ડ્રાઈવર પાછળના ભાગે ઊભેલા હોય તેઓને પણ ટક્કર વાગી અને નીચે પડી ગયા. એસટી બસ ડ્રાઈવર જે જેડી પટેલનું સ્થળ પર અવસાન થયું છે. ટ્રક ચાલક ટ્રક લઈ ફરાર થઈ ગયો અને બસ સાઈડમાં ગટરમાં ઉતરી ગયેલ. અકસ્માત સમયે બસમાં બે મુસાફર હતા. મુસાફર કંડક્ટરને કોઈ ઈજાઓ થયેલ નથી. પોલીસ સત્તાવાળાઓ દ્વારા અકસ્માત અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અલ્તાફ શેખ, કપડવંજ.